સમાચાર વિગતવાર જોઈએ તો લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે, જ્યાં એનડીએને બસો બાણું બેઠકો મળી છે, India ને બસો ચોત્રીસ બેઠકો મળી છે અને સરકાર તો આવી, પરંતુ બેઠકોનો ધમધમાટ પણ અત્યારે શરૂ જોવા મળી રહ્યો છે. તમામ નેતાઓ દિલ્હી પહોંચી રહ્યા છે અને પટનામાં પણ નીતિશ કુમારે જેડીયુ નેતાઓ સાથે બેઠક યોજી છે. પીએમઓમાં કેન્દ્રીય કેબિનેટ બેઠક પણ શરૂ થઈ છે. ચિરાગ પાસવાને પણ નીતિશ કુમાર સાથે મુલાકાત કરી છે, કારણ કે ગઈકાલે જે આંકડા આવ્યા, ચોંકાવનારા આંકડા ચોક્કસથી જોવા મળ્યા. બહુમતી મળી છે, પરંતુ સરકાર બચાવવાની તૈયારીઓ પણ થઈ રહી છે. દેશમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે, ચિરાગ પાસવાને એવું કહ્યું છે. તો ચૂંટણીના પરિણામ બાદ પણ રાજકીય ગતિવિધિ ગઈકાલથી જ તેજ જોવા મળી રહી છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોવા મળી રહ્યા છે. હિતેન્દ્ર, ચૂંટણીના પરિણામ આવી ચૂક્યા છે, પરંતુ રાજકીય હલચલ અત્યારે ખૂબ જ વધી ગઈ છે.
લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા પછી નવી કેન્દ્રમાં સરકાર બનાવવા માટેની ગતિવિધિ તેજ બની ચૂકી છે. ખાસ કરીને જોવા જઈએ તો એનડીએને સ્પષ્ટ બહુમતી ચોક્કસ મળી છે. ભારતીય જનતા પાર્ટીને પોતાની બહુમતી ચોક્કસ નથી, બસો બેતાલીસ સાંસદો ચૂંટાયા છે, પણ એનડીએનું ચોક્કસ સમર્થન છે. એ ટીડીપી હોય, જેડીયુ હોય, એલજેપી હોય, તમામ લોકોને એને સમર્થન છે, જેના કારણે સરકાર રચવાનો ચોક્કસ માર્ગ મોકળો થવાનો છે. એનડીએની આ બાબતે બેઠક મળવાની છે. ત્યારે વાત કરીએ ટીડીપીના ચંદ્રબાબુ નાયડુ પણ દિલ્હી પહોંચી ચૂક્યા છે, નીતિશ કુમાર પણ દિલ્હી પહોંચવાના છે. આ તમામ લોકોની વચ્ચે ખાસ બેઠક થવાની છે. એનડીએની બેઠકની વાત કરીએ તો એમાં સંસદીય પક્ષના નેતા તરીકે નરેન્દ્ર મોદીને ચૂંટી કાઢવામાં આવશે. પહેલાં એજન્ડા બેઠક નક્કી કરવામાં આવશે, જેમાં ખાસ કરીને વાત કરીએ ચંદ્રબાબુ નાયડુ હોય કે નીતિશ કુમાર હોય, આ તમામ લોકો મુખ્ય મુખ્ય મુદ્દો હોય તો ક્યાંક ને ક્યાંક સમાન સિવિલ કોડનો મુદ્દો છે. કોમન વાત કરીએ તો સમાન સિવિલ કોડનો મુદ્દો મુખ્ય મુદ્દો રહેવાનો છે આગામી સમયમાં, કારણ કે જેડીયુ હોય કે પછી ચંદ્રબાબુ નાયડુ હોય, આ તમામ લોકોની જે વોટ બેંક છે, મુસ્લિમ વોટ બેંક મોટી રહી છે, તે લઘુમતી મતદારોની તેઓ અવગણના ન કરી શકે, કારણ કે લઘુમતી મતદારોના કારણે પણ તેઓ સત્તામાં આવેલા હોય છે, એટલે પોતાની મતબેંક પર સાચવી રાખવાનો મોટો પડકાર હોય છે. હવે જ્યારે એજન્ડા બેઠક મળવાની છે ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીએ પોતાનું જે સમાન નાગરિક ધારાનો જે મુખ્ય એજન્ડા છે એ પણ પડતો મૂકવો પડે, સાથે સાથે વન નેશન વન ઇલેક્શનવાળો મુદ્દો પણ એને પડતો મૂકવો પડે. એટલે સ્વાભાવિક છે, રાજનીતિમાં રાજકીય પક્ષોએ પોતાની ઘણી વખત સત્તા પ્રાપ્ત કરવા જતું પણ કરવું પડતું હોય છે અને ભારતીય જનતા પાર્ટીના અનુભવ પણ છે. ભૂતકાળમાં અટલ બિહારી વાજપેયી પણ ખાસ કરીને ગઠબંધનની સરકાર ચલાવી ચૂક્યા છે. અત્યાર સુધી જોવા જઈએ તો વર્ષ બે હજાર ચૌદની વાત કરીએ, ઓગણીસો ચોર્યાસીથી લઈને બે હજાર ચૌદ દરમિયાન વાત કરીએ તો કોઈ રાજકીય પક્ષ સ્પષ્ટ બહુમતી નહોતી મળી. માત્ર નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ત્રીસ વર્ષ પછી સ્પષ્ટ બહુમતી મળી હતી, ચૌદ અને ઓગણીસમાં મળી છે. ત્યારે સ્વાભાવિક છે કે હવે ત્રીજી વખત જે સરકાર બનવાની છે એ ગઠબંધનની સરકાર બનવાની છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ઘણું બધું જતું પણ કરવું પડશે. શિવાની, ખાસ કરીને જોવા જઈએ તો ચંદ્રાબાબુ નાયડુ હોય કે પછી નીતિશ કુમાર હોય, એમના દ્વારા મહત્વના જે સરકારમાં મંત્રી પદ છે એ તો માગવામાં આવશે, સરકારમાં ભાગીદારી માગવામાં આવશે. ખાસ કરીને જોવા જઈએ તો જેડીયુને લોકસભાનું અધ્યક્ષ પદ આપી શકે છે, તો ચંદ્રબાબુ નાયડુને વાત કરીએ તો ડેપ્યુટી પીએમનું પદની પણ ઓફર થઈ શકે છે. સાથે સાથે હોમ મિનિસ્ટ્રી હોય, ડિફેન્સ હોય, હેલ્થ મિનિસ્ટ્રી છે, એ જ રીતે વાત કરીએ તો શહેરી વિકાસ છે, આવા મહત્ત્વના પોર્ટફોલિયો ચોક્કસપણે એ ગઠબંધનના નેતાઓ પોતાની પાર્ટીના નેતાઓ માટે માગી શકે છે. એને લઈને કોકડું ગૂંચવાઈ પણ શકે છે.
જી હિતેન્દ્ર, અને એવી પણ વાત સામે આવી છે કે આ બંનેનો સંપર્ક, કારણ કે કિંગ મેકર આ વખતે સાબિત થઈ રહ્યા છે, તો તેમનો સંપર્ક India ગઠબંધન દ્વારા પણ કરવામાં આવી રહ્યો છે, એવી વાત પણ અત્યારે સામે આવી છે.
રાજનીતિમાં બધું જ સંભવ છે. જેડીયુના ખાસ કરીને નીતિશ કુમારની વાત કરીએ, એ પોતે કહી શકાય કે પલટુ રામ તરીકે જાણીતા છે, ગમે ત્યારે પણ રંગ બદલી શકે, જેમ કાચંડો રંગ બદલે એમ નીતિશ કુમાર પણ રંગ બદલી શકે છે. નીતિશ કુમાર સ્વાભાવિક છે કે ભૂતકાળમાં વાત કરીએ તો કોંગ્રેસ, આરજેડી, તેજસ્વી યાદવ સાથે પણ એણે કામ કરેલું છે અને મુખ્યમંત્રી બન્યા છે. તો તે નીતિશ કુમારના જો પોતાને કંઈક પાર્ટીને ફાયદો થતો હશે તો એ નિર્ણય બદલી પણ શકે છે. એ રીતે ચંદ્રબાબુ નાયડુની વાત છે, એ પણ ખાસ કરીને વાત કરીએ, એમને પણ ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીનો અનુભવ છે. પણ લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો એમાં જેડીયુ હોય કે ટીડીપી હોય કે પછી હમ હોય, એલજેપી હોય, તમામ લોકો સાથે મળીને લડ્યા છે. તો કદાચ સત્તાની ભાગીદારીમાં, ખાતાની વહેંચણીમાં ચોક્કસ મતભેદ થાય, પણ ભારતીય જનતા પાર્ટી પણ આ વાત બહુ સારી રીતે સમજે છે, એટલે ભારતીય જનતા પાર્ટી પણ જતું કરી શકે છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે આખરે તો સત્તામાં રહેવું એ સર્વોપરી છે. ભૂતકાળમાં જે પ્રકારે Gujarat હોય કે દેશમાં હોય ત્યાં સાંસદોનું ખરીદ વેચાણ થયેલું છે, એ જ રીતે ફરી એક વખત જ્યારે સરકાર બની જશે તો ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ હશે કે બીજી રાજકીય પાર્ટીઓના સાંસદો હશે, એમને પણ તોડવાનો પ્રયત્ન કરશે, જોડશે, એમને બી સત્તાની લાલચો આપશે. આખરે સત્તામાં રહેવાના દરેક અનેક પ્રકારના કિમિયા રાજકીય પક્ષો અપનાવતા હોય છે. ત્યારે સ્વાભાવિક છે કે India ગઠબંધન પાસે પણ સત્તામાં આવવા માટેનો મોટો ચાન્સ અત્યારે એટલા માટે છે કે જો એને પણ સત્તામાં આવવું હશે તો નીતિશ કુમાર હોય કે પછી રામવિલાસ પાસવાનનો પુત્ર ચિરાગ પાસવાન હોય કે પછી ટીડીપીના ચંદ્રબાબુ નાયડુ હોય કે હમ હોય, અન્ય રાજકીય પક્ષોનો પણ સમર્થન મેળવવું પડશે. કારણ કે કોંગ્રેસ સાથે ટીએમસીના વાત કરીએ તો મમતા બેનર્જી તો ચોક્કસપણે જોડાશે, કારણ કે વાત કરીએ મમતા બેનર્જી તો ખાસ કરીને સીબીઆઈ હોય, ઈડી હોય, એ તમામનો એનો અનુભવ થઈ ચૂક્યો છે, એટલા માટે તેઓ ભાજપ સાથે ન જોડાય, પણ India ગઠબંધન સાથે જોડાઈને એને સમર્થન પણ આપ્યું છે. તો સ્વાભાવિક છે કે India ગઠબંધનના મતો સાંસદો પણ જોડાય તો એની પાસે કહી શકાય કે નજીવા મતો, એટલે કે ખૂબ ઓછી સંખ્યામાં માત્રામાં ટેકાની જરૂર છે. એમાં ચંદ્રબાબુ નાયડુ, નીતિશ કુમાર, ચંદ્રવિલાસ, ખાસ કરીને રામવિલાસ પાસવાનનો પુત્ર ચિરાગ પાસવાન સમર્થન આપે તો સરકાર બનતા એને પણ રોકી ન શકો. એ રાહુલ ગાંધી હોય કે મલ્લિકા અર્જુન ખડગે, એ પણ પીએમ બની શકે છે. તો સામે ડેપ્યુટી પીએમની ફોર્મ્યુલા પણ આવી શકે છે. લોકસભાનું સ્પીકર પણ છે, હોમ છે, ડિફેન્સ છે, હેલ્થ મિનિસ્ટ્રી છે, ફાઇનાન્સ છે, આવા મહત્ત્વના પોર્ટફોલિયા પણ અન્ય રાજકીય પક્ષોના જે પણ સત્તા પક્ષમાં આવશે એને સોંપવા પડે, આપવા પડે તો નવાઈ નથી.
જીતેન્દ્ર, આ વખતે ખાતાની વહેંચણીમાં ઉથલફેર ચોક્કસથી જોવા મળશે અને સાથે India ગઠબંધનની પણ વાત કરીએ, દિલ્હીમાં આજે તેની પણ બેઠક થવા જઈ રહી છે, તો તેમાં પણ કોણ કોણ ઉપસ્થિત રહેશે અને ત્યાં કયા મુદ્દાઓની ચર્ચા થશે?
મલ્લિકાઅર્જુન ખડગેના નિવાસસ્થાને આજે India ગઠબંધનની ખાસ બેઠક બોલાવવામાં આવી છે, જેમાં તમામ સાથી પક્ષના પ્રતિનિધિઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. ઉદ્ધવ ઠાકરે તરફથી વાત કરીએ તો ખાસ કરીને સંજય નિરૂપમ ઉપસ્થિત રહેવાના છે. શિવસેનાએ પોતે સમર્થન કરેલું છે, કારણ કે શિવસેનામાં બાલ ઠાકરેના પુત્ર જે ઉદ્ધવ ઠાકરે, એની પોતાની અલગ શિવસેના છે, એના દ્વારા પણ સમર્થન જાહેર કરી દેવામાં આવ્યું છે. એના વતી જે સંજય નિરૂપમ દિલ્હી જવાના છે, દિલ્હી તેઓ ખાસ ઉપસ્થિત રહેવાના છે. એ જ પ્રકારે વાત કરીએ ટીએમસી, તો ટીએમસીમાં મમતા બેનર્જી વતી એમના ભત્રીજા અભિષેક બેનર્જી પણ India ગઠબંધનની બેઠકમાં ખાસ ઉપસ્થિત રહેવાના છે. સપા તરફથી અખિલેશ યાદવ પણ અત્યારે દિલ્હી પહોંચી ચૂક્યા છે. એટલે તમામ સાથી પક્ષો પોતાના સમર્થક કે પ્રતિનિધિને ચોક્કસ મોકલશે. એની વચ્ચે ખાસ કરીને સરકાર રચવાને લઈને આ ચર્ચા થવાની છે. સરકારમાં જે તે સાથી પક્ષોનું શું મહત્ત્વ રહેવાનું છે, કયા કયા મંત્રાલયો રહેશે, એની પર ચોક્કસ ચર્ચા થશે ને એમાં જો યોગ્ય ઉકેલ આવશે તો કદાચ India ગઠબંધન પર સરકાર રચવા માટે સફળ થઈ પણ શકે છે.
જીતેન્દ્રને ગઈકાલના પરિણામની સૌ કોઈને ચર્ચા હતી, ચોંકાવનારા આંકડા પણ જરૂરથી કહી શકાય, તો કયા એવા ફેક્ટર લાગી રહ્યા છે કે જેના કારણે ભાજપ થોડું પાછળ રહી ગયું?
જે પ્રકારે ઉત્તર પ્રદેશમાં રાહુલ ગાંધી અને ખાસ કરીને વાત કરીએ સમાજવાદી પાર્ટીના અખિલેશ યાદવ, આ બંને પાર્ટીઓ દ્વારા જે પ્રકારનું ગઠબંધન કરવામાં આવ્યું એના કારણે અત્યાર સુધી કહી શકાય કે ઉત્તર પ્રદેશમાં જે ચતુષ્કોણીય જંગ જામતો હતો એ જંગ જામ્યો નહીં, એના કારણે મતોનું વિભાજન ન થયું, એનું સીધું નુકસાન પણ ભારતીય જનતા પાર્ટીને થયું છે. એ જ રીતે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધી પણ ચોક્કસ યુપીમાં જવાબદાર છે, જેના કારણે પણ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની બેઠકમાં ઘટાડો થયો. રાજસ્થાનમાં વાત કરીએ તો ત્યાં ભજનલાલ શર્મા મુખ્યમંત્રી છે, એની સામે વાત કરીએ તો વસુંધરા રાજે પણ ખૂબ નારાજ રહ્યા છે. એમના મુખ્યમંત્રી પદથી ખાસ કરીને કેન્દ્રીય નેતૃત્વએ દૂર રાખ્યા હતા, એની અસર પણ ચોક્કસ રાજસ્થાનમાં પણ થઈ છે. જ્યારે ઉત્તરાખંડ, છત્તીસગઢ કે મધ્યપ્રદેશમાં નથી થઈ ત્યાં ક્લીન સ્વીપ પણ ભારતીય જનતા પાર્ટીનો જોવા પણ મળ્યો છે. મહારાષ્ટ્રમાં પણ ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે વાત કરીએ તો શિવસેના વિભાજિત થઈ ચૂકી અને એનસીપી વિભાજિત થઈ, એની અસરો પણ ચોક્કસ મહારાષ્ટ્રમાં પણ જોવા મળી છે, એના કારણે પણ બેઠકોમાં ઘટાડો થયો.
જીતેન્દ્રને એવી કઈ બેઠકો હતી કે જે માનવામાં આવી રહી હતી કે ભાજપના ફાળે જશે પરંતુ ન ગઈ અને ચોંકાવનારું પરિણામ આવ્યું, અને સામે એવી કઈ બેઠકો છે કે જેનો નવો ઉમેરો થયો આ વખતે?
Gujarat માં જે પ્રકારે બનાસકાંઠા બેઠક છે એ ભારતીય જનતા પાર્ટીની બેઠક જ હતી, પણ ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રકારની આંતરિક જૂથબંધી હતી, બીજું મહત્વપૂર્ણ કે ત્યાં ચૌધરી સમાજ પ્રત્યે લોકોનું ખાસ કરીને વલણ ખૂબ અલગ હતું, ત્યાં લોકો શું ધરાવે છે. ખાસ કરીને અત્યાર સુધી વાત કરીએ તો બનાસકાંઠામાં ચૌધરી સમાજ સામે ચૌધરી સમાજનો જ ઉમેદવાર કોંગ્રેસ પણ મૂકતી હતી, ત્યારે પરિણામ મળતું નહોતું. આ વખતે કોંગ્રેસ પક્ષે ચૌધરી સમાજના બદલે ઠાકોર સમાજના ઉમેદવાર ગેનીબેન ઠાકોર કે જે પોતે બે ટર્મથી ધારાસભ્ય હતા એમને મેદાનમાં ઉતારે, એનો સીધો લાભ ખાસ કરીને વાત કરીએ કોંગ્રેસના ઉમેદવારને પણ મળ્યો, જેના કારણે ભારતીય જનતા પાર્ટી આ બેઠક ગુમાવી છે. કારણ કે જે રીતે બનાસ ડેરીના વહીવટની વાત હોય, બેંકની વાત હોય કે મહત્વપૂર્ણ જેટલા બી સંસ્થાનો છે એની અંદર ચૌધરી સમાજનું પ્રભુત્વ છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીને ક્યાંક સહન કરવાનું પણ આવ્યું છે. ખાસ કરીને પાલનપુર હોય, ડીસા હોય, બીજા કેટલાક શહેરી વિસ્તારો છે ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જે ધાર્યા મતો મળવા જોઈએ એ નથી મળ્યા, એના કારણે બનાસકાંઠામાં ભાજપની હાર થઈ છે. એ જ રીતે મહારાષ્ટ્રની વાત હોય તો મહારાષ્ટ્રમાં પણ ખાસ કરીને બે શિવસેના, બે એનસીપી ના કારણે ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને નુકસાન થયું છે.
જીતેન્દ્ર, અને મહાગઠબંધનની આપણે વાત કરીએ, જે બેઠક મળી રહી છે, બેઠકમાં ગઠબંધનનું વલણ નક્કી કરવામાં આવશે તેવી બાબત સામે આવી છે. ટીએમસી હોય, ટીડીપી, જેડીયુ એને સામેલ કરવા માટેનો નિર્ણય લેવામાં આવશે તેવી બાબત સામે આવી છે.
આજે તમામ બાબતોના નિર્ણય થઈ જવાના છે, કારણ કે નવ તારીખ સુધી રાષ્ટ્રપતિ ભવન પણ બુક કરી દેવામાં આવ્યું છે. પાંચથી નવ તારીખ સુધી સંપૂર્ણ રાષ્ટ્રપતિ ભવન બંધ રહેવાનું છે. શપથવિધિની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે એનડીએ હોય કે પછી India ગઠબંધન હોય, તમામ લોકોએ સરકાર રચવા માટે પહેલાં દાવો કરવો પડે. આજે વડાપ્રધાન NarendraModi ની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળવાની છે, જેની અંદર આ છેલ્લી કેબિનેટની બેઠક છે. ત્યારબાદ વડાપ્રધાન NarendraModi અને મંત્રીમંડળ સહિતના કેટલાક સિનિયર સભ્યો એ પોતે રાષ્ટ્રપતિને મળવા જશે. રાષ્ટ્રપતિને મળ્યા પછી એમના દ્વારા રાજીનામું આપી દેવામાં આવશે, એટલે કે સરકારનું વિસર્જન કરી દેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો એનડીએની જે બેઠક મળવાની છે એની અંદર તમામ સહયોગી પાર્ટી એટલે જેડીયુ હોય, ટીડીપી હોય, હમ હોય, એલજેપી હોય, તમામ લોકોનો સમર્થન આપતો પત્ર પણ આજે જ રાષ્ટ્રપતિ ભવન પહોંચાડી દેવામાં આવશે. રાષ્ટ્રપતિ ભવન પત્ર પહોંચાડ્યા બાદ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ, એટલે કે એનડીએના ગઠબંધન દ્વારા પણ સરકાર રચવા માટેનો દાવો કરવામાં આવશે. ત્યારબાદ રાષ્ટ્રપતિ દ્વારા પણ એમના આમંત્રણ આપવામાં આવશે. મૂળ વાત એટલી જ છે કે જેડીયુ હોય કે પછી ખાસ કરીને વાત કરીએ આપણે મહત્વપૂર્ણ સાથીઓ ટીડીપી છે, શિવસેના એકનાથ શિંદેની જે છે, એનસીપી ખાસ કરીને વાત કરીએ, આ તમામ લોકોનું સમર્થન કોને છે, એમના સમર્થન ખરેખર કોને આપે છે? કારણ કે રાજકારણમાં ક્યારે પણ કંઈ પણ થઈ શકતું હોય છે, બદલાઈ જતું હોય છે. ત્યારે અત્યારે જો એ સમર્થન ભારતીય જનતા પાર્ટીને આપે છે તો ભારતીય જનતા પાર્ટી સરકાર બનવી પણ નક્કી જ છે.
જીતેન્દ્ર, અને જ્યારે આપણે જોયું કે ચૂંટણી હતી ત્યારે ચારસો પારનો નારો આપવામાં આવ્યો હતો, એમાંથી ત્રણસો સિત્તેર તો ભાજપની પોતાની હતી, પરંતુ અત્યારે પરિણામ બાદની પરિસ્થિતિ જોઈએ, એનડીએને બસો બાણું બેઠકો આવી છે, તો હવે ભાજપ દ્વારા મનોમંથન કરવામાં આવશે કે શું કારણ રહ્યા, શું ફેક્ટર્સ રહ્યા?
ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યાં જ્યાં પણ એની બેઠકો હાર્યા છે એના ચોક્કસ કારણો શોધી કાઢવામાં આવશે. કયા કારણોસર ભારતીય જનતા પાર્ટી હાર્યું છે, ક્યાંક પ્રદેશનું નેતૃત્વ જવાબદાર છે કે સ્થાનિક નેતાઓ જવાબદાર છે કે કેન્દ્રીય નેતૃત્વના નીતિ વિષયક નિર્ણયો જવાબદાર છે કે કયા કયા મુદ્દાઓને અસર થઈ છે, આ તમામ બાબતોનું ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મમંથન કર્યા બાદ નિષ્કર્ષ કાઢવામાં આવશે અને એના માટે જે કોઈ જવાબદાર લોકો હશે તો એની સામે એક્શન પણ લેવામાં આવશે.
જી, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી માટે. તો લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે. એનડીએને બસો બાણું બેઠકો અને India ગઠબંધનને બસો ચોત્રીસ બેઠકો મળી છે. ત્યારે એનડીએ આજે સરકાર બનાવવાનો દાવો પણ રજૂ કરી શકે છે અને તમામ લોકો દિલ્હી જવા રવાના થયા છે. Gujarat ના જે તમામ પચીસ સાંસદ છે તે પણ દિલ્હી જવા માટે રવાના થયા છે અને બીજી તરફ દિલ્હીમાં આજે India ગઠબંધનની પણ બેઠક યોજાવા જઈ રહી છે. ઇન્ડિયાના પક્ષોની આ બેઠક મલ્લિકાર્જુન ખડગેના ઘરે યોજાશે. પરંતુ ચૂંટણીના પરિણામ બાદ રાજકીય ગતિવિધિ તેજ જોવા મળી રહી છે. સવારથી જ આ પરિસ્થિતિ જોવા મળી રહી છે.